શું તમે જાણો છો કે ગુજરાતમાં એવા 5 મંદિરો આવેલા છે જ્યાં માત્ર દર્શનથી જ મન શાંત થઈ જાય છે? જો હા, તો પણ આ વિડીયો પૂરો જોઈને જ જજો અને જો ના, તો પણ આ વિડીયો સ્કીપ કર્યા વગર ઠેઠ સુધી અંત સુધી જોઈને જજો. આજે આપણે જઈશું એક આધ્યાત્મિક યાત્રાએ, ગુજરાતના એવા 5 પવિત્ર સ્થાન પર જ્યાં તમારે જીવનમાં ઓછામાં ઓછું એકવાર તો જરૂરથી જવું જોઈએ. આઈએ સફર કરીએ somnath, ભગવાન શિવનું પહેલું જ્યોતિર્લિંગ. સમુદ્ર કિનારે આવેલું આ મંદિર માત્ર ભક્તિનો નહીં પણ ઇતિહાસનો જીવંત સાક્ષી છે. પૌરાણિક કથા મુજબ ચંદ્રદેવે આ મંદિર બનાવ્યું હતું. ઇતિહાસમાં આ મંદિર પર અનેક હુમલા થયા છતાં આ મંદિર ફરી ફરી ઊભું થયું. આ મંદિર શાંતિ અને શક્તિનું પ્રતીક છે. દરરોજ સાંજે આરતી સમયે સમુદ્રના શોર સાથે એક અલગ જ અનુભૂતિ જોવા મળે છે. દ્વારકાધીશ મંદિર. હવે ચાલો જઈએ શ્રી કૃષ્ણના નગર dwarka તરફ. દ્વારકાધીશ મંદિર એ ચાર ધામોમાંનું એક છે. શ્રી કૃષ્ણે પોતાનું રાજ્ય અહીં સ્થાપિત કર્યું. પાંચ માળનું આ મંદિર ગોમતી નદીના કિનારે સ્થિત છે. મંદિરની ઉપર ફરકતો ધ્વજ દરરોજ 5 વખત બદલાય છે અને તે પણ 52 ગજની ઊંચાઈ પર. ambaji મંદિર. ambaji માતા અંબાનું શક્તિપીઠ, જ્યાં શ્રદ્ધા અને શક્તિનો અદ્ભુત મેળ છે. આ મંદિર શક્તિપીઠોમાંનું એક મહત્વપૂર્ણ સ્થળ છે. ખાસ ભાદરવી પૂનમના લાખો ભક્તો પગપાળા દર્શન કરવા આવે છે. આ મંદિરમાં મા અંબાની મૂર્તિ નથી કે યંત્ર સ્થાપિત છે, જે આ સ્થાનને અનોખું બનાવે છે. મહાકાળી મંદિર, pavagadh.
હવે લઈએ તમને pavagadh, જ્યાં મા કાળીના શક્તિપીઠ પર ચડવું પણ એક યાત્રા છે. પર્વત પર આવેલું આ મંદિર યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ ચાંપાનેર નજીક આવેલું છે. રોપવે કે પગપાળા, પસંદગી તમારી, પણ માના દર્શન અદ્ભુત થશે એ જવાબદારી અમારી. વૃક્ષો, પર્વતો અને માતાના દર્શન તમારી યાત્રાને એકદમ શાંતિમય બનાવે છે. khodaldham કાગવડ. અને હવે મળીએ ખોડલમાને, એક ભવ્ય મંદિર જ્યાં આધુનિકતા અને શ્રદ્ધાનો સુમેળ છે. ખોડિયાર માતાનું આ મંદિર પટેલ સમાજ દ્વારા નિર્મિત છે. મંદિરનું આકાર 289 ફૂટ લાંબુ અને 159 ફૂટ ઊંચું છે. મંદિરની અંદર લગભગ 650થી વધુ મૂર્તિઓ, શાસ્ત્રીય દૃશ્યો અને ભવ્યતા છે, જ્યાં ભક્તિ ભવ્યતાનો પર્યાય છે. તો મિત્રો, આ હતા આપણા ગુજરાતના એવા 5 મંદિરો જ્યાં માત્ર ભક્તિ નહીં, આપણો ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને શાંતિનો પ્રવાહ પણ છે. મારું માનવું તો એવું છે કે આપણે જીવનમાં એકવાર તો જરૂર આ મંદિરો પર જવું જોઈએ. તમારું મન શું કહે છે, કઈ જગ્યાએ તમે જઈશો, કોમેન્ટમાં જરૂર લખજો. અને આ વધુ દર્શન યાત્રા અને ગુજરાતની શાન માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને આ વિડીયોને પણ લાઈક કરતા જજો. બાકી મળીશું આપણે ફરીવાર બીજી કોઈ યાત્રા સાથે. તો આવજો બધા.